ભક્તો, આ વર્ષે ધનતેરસનો દિવસ અત્યંત દુર્લભ અને ચમત્કારિક સંયોગો સાથે આવી રહ્યો છે, કારણ કે આ વખતનો ધનતેરસ 110 વર્ષ પછી આવવાનો છે. આ ધનતેરસના દિવસે અનેક પ્રકારના રાજયોગ બની રહ્યા છે. જો તમે આ દિવસે એક નાનો ઉપાય કરી લો તો તમારું નસીબ બદલવાથી કોઈ રોકી શકશે નહીં અને તમારા ઘરની ગરીબી થોડા દિવસોમાં ખતમ થઈ જશે. માતા લક્ષ્મી સાક્ષાત તમારા ઘરે આવશે અને તમારા આખા પરિવાર પર પોતાની કૃપા વરસાવશે. ભક્તો, વર્ષ 2025માં ધનતેરસ ક્યારે છે, ધનતેરસ પૂજાનો શુભ મુહૂર્ત શું છે અને ધનતેરસમાં નવી વસ્તુઓ ખરીદવાનો શુભ મુહૂર્ત શું છે, વાસણો કાચના ખરીદવા, સ્ટીલના, પિત્તળના કે તાંબાના, ઝાડુ ક્યારે ખરીદવું, દિવાળી પર કે ધનતેરસ પર, આ બધી માહિતી આજે આ વિડીયોમાં હું જણાવીશ. પરંતુ આ બધા વિશે જાણતા પહેલા થોડો સસ્પેન્સ બનાવીએ, જેથી તમે વિડીયોને અંત સુધી જુઓ અને દરેક રહસ્યને સમજો. તો આ વિડીયોને તમારા સોનેરી જીવનને બહેતર બનાવવા અને ચમકાવવા માટે આખો જોવો જરૂર. જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો, તમારી ખાલી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી તમારા જીવનમાં એવો બદલાવ લાવશે જે તમને આખી જિંદગી યાદ રહેશે કે આવો ધનતેરસ દરેકના જીવનમાં આવે. ધનતેરસ પર જો તમે આ એક વસ્તુ ખરીદી લો તો દુનિયાની કોઈ મહાશક્તિ, કોઈ તાકાત તમારા ભાગ્યને બદલવાથી રોકી શકશે નહીં, કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં. મિત્રો, દર વર્ષે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસ ઉજવાય છે, પરંતુ આ વર્ષનો શુભ મુહૂર્ત અને તારીખ શું છે આ હું તમને થોડી વાર પછી જણાવીશ. પહેલા જાણો કે ધનતેરસ પર શું શું ખરીદવું જોઈએ અને શું નહીં, જેથી તમારું મન ઉત્સુક રહે અને તમે આ રહસ્યોને ખોલતા રહો. જે લોકો મુહૂર્ત પર ખરીદી કરે છે તેમના જીવનમાં ભગવાન ધન્વંતરી સાક્ષાત માતા લક્ષ્મી સાથે તેમના ઘરે આગમન કરે છે અને આગમન એવું હોય છે કે તેમના હાથમાં ધનથી ભરેલો કળશ હોય છે, સોના ચાંદીના સિક્કા હોય છે અને ઘરની સુખ સમૃદ્ધિ વધારવા તેમજ બીમારીઓને દૂર કરવા માટે તેમના કળશમાં આ બધી સામગ્રી હાજર હોય છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો અને સાથે તમે તમારી રાશિ પણ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તુરંત દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ભક્તો, આ જ રીતે મુહૂર્ત પર ખરીદી કરો. જે લોકો મુહૂર્ત પર ખરીદી કરે છે તેમના જીવનમાં લાખો ગણું ધન, ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિ, જીવનસાથી અને કાર્યક્ષેત્રમાં વધારો થાય છે.
સંતાનની પ્રાપ્તિ સાથે સંતાનનું ભવિષ્ય ભગવાન ધન્વંતરી નક્કી કરે છે, માતા લક્ષ્મી નક્કી કરે છે અને તમારા ઘરનો પાયો આના જ હાથમાં આવી જાય છે. તેથી શુભ મુહૂર્તમાં ખરીદી કરો. પરંતુ તે મુહૂર્ત શું છે? રાહ જુઓ, હું જણાવીશ. મિત્રો, હવે આવો જાણીએ કે ધનતેરસના દિવસે આપણે કઈ કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. ભક્તો, 5 દિવસ ચાલનારા દિવાળીના મહાપર્વમાં ધનતેરસનો તહેવાર પહેલા દિવસે ઉજવાય છે અને હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર ધનતેરસની તિથિએ ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. ભગવાન ધન્વંતરીને આયુર્વેદ અને સારા સ્વાસ્થ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. દિવાળી પર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારું સ્વાસ્થ્યનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે દરેક પ્રકારના શુભ કાર્યો શરૂ કરી શકાય છે. આ દિવસે ખાસ કરીને સોના અને ચાંદીના આભૂષણો, નવા વાસણો વગેરે ખરીદવામાં આવે છે. ધનતેરસના દિવસે આ પ્રકારની ખાસ વસ્તુ ખરીદવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. એવી માન્યતા છે કે ધનતેરસના દિવસે આપણે જે પણ વસ્તુ ખરીદીએ છીએ તેમાં 13 ગણો વધારો થાય છે. તેથી તમારે ધ્યાન રાખવું છે કે કોઈ એવી ભૂલ ન કરો, એવી વસ્તુ ખરીદીને ન લાવો જેનાથી અશુભ થઈ જાય. આ વસ્તુઓ કઈ છે? ખાસ કરીને તમને જણાવીશ કે તમારે આ 13 ખાસ વસ્તુઓમાંથી કંઈક ને કંઈક વસ્તુઓ ખરીદવી જ જોઈએ. જો તમે આ 13 વસ્તુઓ ખરીદી ન શકો તો તેમાંથી જે પણ તમારી સામર્થ્યમાં હોય તે વસ્તુ તમે ઘરે ખરીદી લાવી શકો છો. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી, કુબેર દેવતા અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી ઘર હંમેશા ધનધાન્ય, સુખ સુવિધા અને વૈભવથી ભરેલું રહે છે. મિત્રો, ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીના આભૂષણો કે સોનું ચાંદી ખરીદી ન શકે તેમણે પણ કેટલીક વસ્તુઓ જરૂર ખરીદવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે ઝાડુ. ધનતેરસના દિવસે નવું ઝાડુ ખરીદવું ખૂબ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને લાભદાયી માનવામાં આવે છે. ઝાડુને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે જે વ્યક્તિ આર્ટિફિશિયલ પ્લાસ્ટિકનું ઝાડુ ખરીદે છે તેના ઘરમાં સાક્ષાત રાહુકેતુ આવી જાય છે અને આવા ઘરને કંગાળ અને બરબાદ કરી દે છે. તમે બીજા કોઈ દિવસે પ્લાસ્ટિકનું ઝાડુ ખરીદો, પરંતુ આ દિવસે રાહુકેતુનું આગમન ઘરમાં ક્યારેય ન થવા દેવું, નહીં તો ભગવાન ધન્વંતરી ઉલટા પગે પાછા ફરી જશે. જુઓ, આ દિવસે રાહુ કાળ પણ હોય છે અને જ્યારે એકવાર તમારા ઘરમાં રાહુ કાળનો પ્રવેશ થઈ જાય તો ભલે ત્યાં માતા લક્ષ્મી અને ધન્વંતરી દેવતાનું આવવું વર્જિત છે. તેઓ આવા ઘરને ત્યજી દે છે, કારણ કે ભગવાન ધન્વંતરી અને રાહુકેતુમાં ભયંકર શત્રુતા છે.
તેઓ નારાજ થઈ જશે. જુઓ, આ દિવસે એવું માનવામાં આવે છે કે નવા ઝાડુથી ધનતેરસના દિવસે પહેલા પૂજા કરીને પછી તેનો ઉપયોગ કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જાય છે. મિત્રો, જો શક્ય હોય, સામર્થ્ય હોય તો ધનતેરસના દિવસે એક ઝાડુનું ગુપ્ત દાન કરવું જોઈએ. તેને તમે મંદિરમાં ચૂપચાપ મૂકી દેવું જોઈએ. મંદિરમાં ઝાડુ મૂકવાથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ ખુશ થાય છે. જે મંદિરમાં સાફસફાઈ માટે ઝાડુ દાન કરે છે તેનું ઘર બધી બીમારીઓથી દૂર રહે છે, ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, બીજી વસ્તુ છે સાબુત ધનિયા. ધનતેરસના દિવસે તમે કંઈક લાવો કે ન લાવો, સાબુત ધનિયા તો દરેક લાવી શકે છે. સાબુત ધનિયા લાવીને દિવાળીના દિવસે તેની પૂજા કર્યા પછી તમારા ઘરમાં ક્યારીમાં કે ગમલામાં નાખવું જોઈએ અને આવું કરવાથી એવું કહેવાય છે કે ઘરમાં તમારું જે પણ ધન હોય, જે પણ આવક હોય, તેમાં બરકત થવા લાગે છે. જો રોજબરોજ અનાવશ્યક ખર્ચ થતો હોય તો તેમાં પણ રોક લાગે છે. જુઓ, હું ભગવાન ધન્વંતરીની સોગંદ લઉં છું, જો તમે માત્ર 11 રૂપિયાનો ધનિયો ખરીદતી વખતે ઘરે લાવો તો ઘરમાં પ્રવેશતા પહેલા તેમાં એક સિક્કો જરૂર નાખી દેજો. ધનિયામાં જ્યારે તમે એક સિક્કો નાખીને ઘરમાં પ્રવેશ કરો છો તો સાક્ષાત ભગવાન ધન્વંતરી બંને હાથમાં કળશ લઈને અને માતા લક્ષ્મીને સાથે લઈને ઘરમાં પ્રવેશ કરે છે. આ શાસ્ત્રોમાં પ્રમાણિત ઉપાય છે, અમે તમને જણાવી રહ્યા છીએ, આ ક્યારે ખાલી જતું નથી. મિત્રો, આ દિવસે નમક પણ ખરીદીને લાવવું જોઈએ. જો તમે ઢેલાવાળું નમક લાવો તો વધુ શુભ છે, પરંતુ આજકાલ ઢેલાવાળું નમક દરેક જગ્યાએ મળવું શક્ય નથી, તો તમે જે પણ નમક મળે તે નમક આ દિવસે ઘરે લાવો. ધનતેરસથી લઈને દિવાળીના બીજા દિવસે ગોવર્ધન અને ભાઈ દૂજ સુધી તમે આ જ નમકનો ઉપયોગ કરો અને આ 5 દિવસ સુધી સતત તમારે ઘરમાં નમકનો પોતું પણ લગાવવું જોઈએ. આવું કરવાથી દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય છે. લાજમી છે, જ્યારે દરિદ્રતા ઘરમાંથી ભાગી જશે તો ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીનું આગમન અવશ્ય થશે. મિત્રો, ચોથી વસ્તુ જે તમારે ઘરે લાવવી જોઈએ તે છે ગોમતી ચક્ર. જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. ગોમતી ચક્ર ઘરે રાખવાથી વાસ્તુ દોષ પણ ઓછો થાય છે.
અને ઘર પરિવારમાં કોઈ પણ સભ્યમાં આત્મવિશ્વાસની કમી હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથે પૂજા કરાવી, પછી તે ગોમતી ચક્રને તમારા મંદિરમાં કે ધન રાખવાની જગ્યાએ મૂકી દેવું જોઈએ. આવું કરવાથી જે પણ સંબંધિત સમસ્યા હોય તે દૂર થઈ જાય છે. આ બધી વસ્તુઓ તમને બજારમાં પૂજાની દુકાને ખૂબ સરળતાથી મળી જશે. અમે ગોમતી ચક્ર જરૂર લાવીએ છીએ અને તમે પણ લાવજો. જો પહેલેથી જ ગોમતી ચક્ર હોય તો તેની પૂજા અવશ્ય કરો. મિત્રો, તમે યકીન કરો, આજે અમે પણ ગોમતી ચક્રના શુભ પરિણામોથી મહાધની બની ગયા છીએ. તમે પણ માતા લક્ષ્મીની કૃપા અવશ્ય પ્રાપ્ત કરો. મિત્રો, પાંચમી વસ્તુઓ છે કોડી. કોડીઓ તમને સફેદ, ભૂરી, પીળી, ચિતકબરી મળશે, પરંતુ તમે જે કોડીઓ લાવવાની છે તે કાં તો સફેદ લાવો કે પછી પીળા રંગની કોડીઓ લાવો. એવું કહેવાય છે કે જે ઘરમાં કોડીઓ હોય છે યા માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. કોડીઓ લક્ષ્મીજીને આકર્ષિત કરે છે. તેથી આજના દિવસે તમે 5, 11 કે 13 કોડીઓ લાવીને ધનતેરસની સાંજે કે દિવાળીની રાત્રે તેની પૂજા કરીને રોલી, અક્ષત, કુમકુમ અર્પણ કરીને પછી લાલ કપડામાં બાંધીને તમે તમારા ઘરમાં જ્યાં ધન રાખો છો ત્યાં મૂકી દેવું જોઈએ. અમારા ઘરમાં પણ કોડીઓ રાખેલી છે અને અમે તેની પૂજા કરીએ છીએ. આજે અમે પણ ધનૈશ્વર્યથી માલામાલ થઈ ગયા છીએ. માતા લક્ષ્મીએ અમને કરોડપતિ બનાવી દીધા છે. તમે પણ કોડીઓની પૂજા અને ઘરમાં કોડીઓ જરૂર લાવજો. કોડીઓને તમે શંખમાં પણ રાખી શકો છો. ખૂબ શુભ માનવામાં આવે છે. શંખમાં પાણી જરૂર નાખી દેવું અને પછી કોડીઓને તેમાં ડૂબાડી દેવી. દર વર્ષે તમે આ જ જૂની કોડીઓની પૂજા કરી શકો છો. દર વર્ષે તમારે કોડીઓ ખરીદવાની જરૂર નથી. જો તમે નવી કોડીઓ ખરીદવા ઈચ્છો છો તો જૂની કોડીઓને હવે જળમાં વિસર્જન કરી દેવી. જૂની કોડીઓને જળમાં વિસર્જન કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થતા નથી, ઉલટું તમારા પર ગંગા મૈયા પ્રસન્ન થાય છે. ગંગાજળમાં કોડીઓ અર્પણ કરવાથી, જળમાં વિસર્જન કરવાથી ગંગા મૈયાનો આશીર્વાદ મળે છે અને માતા લક્ષ્મી પણ ધનો ધનવાન બનાવે છે, પ્રસન્ન થાય છે. મિત્રો, છઠ્ઠી વસ્તુ છે શ્રી યંત્ર. શ્રી યંત્ર ખરીદતી વખતે જોઈ લેજો કે તેના પર બધા ચિહ્નો, જે પણ નિશાન હોય તે સારી રીતે અંકિત હોવા જોઈએ. શ્રી યંત્ર જે ઘરમાં હોય છે, જે ઘરમાં નિયમિત શ્રી યંત્રની પૂજા થાય છે, ત્યાં ક્યારે ધનની અછત રહેતી નથી. શ્રી યંત્રની ઉત્પત્તિ વિશે ધાર્મિક પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે એકવાર મહાલક્ષ્મીજી પ્રસન્ન થઈને પૃથ્વીથી વૈકુંઠ લોક ચાલી ગયા.
માતાના રુષ્ટ થઈ જવાથી ધરતી પર સમસ્યાઓ ઊભી થઈ. બ્રાહ્મણો અને મહાજનો લક્ષ્મીજી વિના નિર્ધન થઈ ગયા. મિત્રો, ત્યારે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ વશિષ્ઠ મુનિએ નિશ્ચય કર્યો કે હું લક્ષ્મીજીને પ્રસન્ન કરીને પૃથ્વી પર પાછા લાવીશ. જ્યારે વશિષ્ઠ મુનિ વૈકુંઠમાં જઈને માતા લક્ષ્મીજીને મળ્યા તો તેમને ખબર પડી કે માતા લક્ષ્મીજી તો નારાજ છે અને તેઓ કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર આવવા તૈયાર નથી. ત્યારે વશિષ્ઠજીએ ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુની આરાધના શરૂ કરી. નારાયણે પ્રસન્ન થઈને વશિષ્ઠ મુનિને પોતાના દર્શન આપ્યા. વશિષ્ઠજીએ શ્રી હરિ વિષ્ણુને કહ્યું કે અમે પૃથ્વી પર લક્ષ્મીજી વિના ખૂબ દુઃખી છીએ, અમારા બધા આશ્રમ ઉજડી ગયા છે, ધરતી પર વૈભવ ખતમ થવાનું છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ વશિષ્ઠ મુનિને સાથે લઈને માતા લક્ષ્મીજી પાસે ગયા અને તેમને મનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમ છતાં માતા લક્ષ્મીજી માન્યા નહીં. ત્યારે તેમણે કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર પાછા જવા તૈયાર નથી. જ્યારે ચારે દિશામાં માતા લક્ષ્મીજીના પૃથ્વી પર પાછા ન આવવાની વાત ફેલાઈ ગઈ, ત્યારે દેવતાઓના ગુરુ બૃહસ્પતિજીએ એક યુક્તિ સૂચવી. તેમણે કહ્યું કે હવે શ્રી યંત્ર સાધના જ એકમાત્ર ઉપાય બચ્યો છે, જેનાથી માતા લક્ષ્મીજીને ધરતી પર આવવું જ પડશે. ગુરુ બૃહસ્પતિજીના નિર્દેશો અનુસાર શ્રી હરિએ ધાતુ પર શ્રી યંત્રનું નિર્માણ કર્યું અને તેને મંત્ર સિદ્ધ પ્રાણ પ્રતિષ્ઠા યુક્ત કરીને દિવાળીના 2 દિવસ પૂર્વે ધન ત્રયોદશીના દિવસે શ્રી યંત્ર પર સ્થાપિત કરીને વિધિવિધાનથી તેનું પૂજન કર્યું. પૂજન પૂર્ણ થતાં જ માતા લક્ષ્મીજીને ત્યાં આવવું પડ્યું મિત્રો, અને તેમણે કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં અહીં આવવા તૈયાર નહોતી, આ મારું પ્રાણ હતું, પરંતુ બૃહસ્પતિજીની યુક્તિથી મારે આવવું પડ્યું. શ્રી યંત્ર મારો આધાર છે અને આમાં જ મારી આત્મા પણ વસે છે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે શ્રી યંત્ર ખરીદવું જોઈએ અને ઘરમાં સ્થાપિત કરવું જોઈએ. દિવસે ભૂલથી પણ લોખંડના વાસણો ક્યારેય ન ખરીદવા. હવે લોખંડમાં કયા કયા વાસણો આવે છે આવો જાણીએ. જુઓ, ઘણી જૂની વાત છે, જ્યારે અમને શાસ્ત્રો અનુસાર આટલી જાણકારી નહોતી. જ્યારે અમે ધનતેરસના દિવસે લોખંડનું વાસણ ખરીદી લાવ્યા હતા તો અમારા ઘરમાં રાહુકેતુનો વાસ થઈ ગયો હતો અને અમને ઘણી બરબાદીનો સામનો કરવો પડ્યો હતો. બીમારીઓ પણ ઘરમાં આવી ગઈ હતી, કારણ કે ધનતેરસના દિવસે રાહુ કાળ હોય છે. તેથી તમે પણ ભૂલથી પણ લોખંડના વાસણો ઘરમાં ન લાવો. આ દિવસે કાચની પ્લેટ ઘરમાં લાવવાથી રાહુ કાળનો પ્રવેશ થાય છે. લોખંડના વાસણોમાં જેમ કે કડાઈ, લોખંડનો ચમચો, લોખંડની જાળી, લોખંડની ગાડીઓ વગેરે ધનતેરસ પર ન ખરીદવી. શનિ મહારાજ પણ ક્રોધિત થઈ જાય છે. મિત્રો, સાતમી વસ્તુ છે સાત મુખી રુદ્રાક્ષની માળા કે સાત મુખી રુદ્રાક્ષ. જો તમે ધનતેરસના દિવસે સાત મુખી રુદ્રાક્ષ ઘરે લાવો છો અને પછી તેની વિધિવિધાનથી પૂજા કરો છો અથવા ભગવાન શિવની પૂજામાં આ રુદ્રાક્ષનો ઉપયોગ કરો છો, કોઈ પણ મંત્રનો જાપ કરો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં ક્યારે મુશ્કેલી આવતી નથી, કોઈ પ્રકારનો અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, કારણ કે દિવાળી દીપોનો તહેવાર છે અને આ દિવસે તમારા ઘરમાં તમારી સામર્થ્ય અનુસાર દીપક પ્રગટાવવા જોઈએ. ધનતેરસના દિવસે પણ દીપક પ્રગટાવવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીજીનો વાસ હંમેશા રહે, આખું વર્ષ તમારા ઘરમાં ધનની કોઈ કમી ન રહે, તમારે ક્યારે ઋણ લેવાનો વારો ન આવે, તો આવી સ્થિતિમાં ધનતેરસની સાંજે તમે 13 દીપક ઘરની અંદર અને 13 દીપક ઘરની બહાર પ્રગટાવો. આમ કરવાથી પણ માતા લક્ષ્મીજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમે પણ અમારા ઘરમાં દીપ અવશ્ય પ્રગટાવીએ છીએ. ખૂબ જ આનંદપૂર્વક માતા લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, ધનતેરસના દિવસે આઠમી જે વસ્તુ છે તે તમારે માટીના દીવા અવશ્ય ખરીદવા જોઈએ. માટીના દીવા તમે તમારી સામર્થ્ય અનુસાર ખરીદી શકો છો. જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદને, જ્યાં ધનની અછત હોય, એવા ઘરમાં તમે માટીના દીવાનું તેલ સહિત અને વાટ રૂ સહિત દાન પણ કરી શકો છો. અમે ધનતેરસ અને દીપાવલી પર આ કાર્ય અવશ્ય કરીએ છીએ. નવમી વસ્તુ છે જે તમારે ખરીદવી જોઈએ તે છે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. વળી માટીની મૂર્તિ જ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે, પરંતુ જો તમે માટીની મૂર્તિ ન લાવવા ઈચ્છો તો ધાતુની મૂર્તિ, જેમ કે ચાંદી, સોનું કે પિત્તળની મૂર્તિ પણ ઘરે લાવી શકો છો. મિત્રો, હું ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની સોગંદ લઉં છું, જો તમે આ દિવસે ગણેશ લક્ષ્મીની મૂર્તિ તમારા ઘરમાં સ્થાપિત કરી દો અને સાચા દિલથી ઘરે લાવો, તો તમને દુનિયાની કોઈ શક્તિ મહાધનવાન થવાથી રોકી શકશે નહીં. મિત્રો, જો તમારી પાસે પહેલેથી જ મૂર્તિઓ હોય તો આજે એ જરૂરી નથી કે દરેક દીપાવલીએ મૂર્તિ ખરીદો. ધાતુની મૂર્તિઓ હોય તો દર વર્ષે મૂર્તિ ન ખરીદો, પરંતુ માટીની મૂર્તિ હોય તો તેનું વિસર્જન કરીને ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેની વિધિવિધાનથી પૂજા કરવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દીપાવલીની સાંજે કરવી જોઈએ. ધનતેરસના દિવસે તમે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીજીની જે મૂર્તિ ખરીદો તે ખરીદતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે બંને મૂર્તિ અલગ અલગ હોવી જોઈએ અને બંને મૂર્તિમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીજી બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ, નહીં કે ઊભેલી મુદ્રામાં. ઊભેલી મુદ્રામાં લાવેલી મૂર્તિઓ ઉગ્ર સ્વભાવની અને ચંચળ માનવામાં આવે છે. મિત્રો, જો તમે ઊભેલી મુદ્રાવાળી મૂર્તિઓ લાવો તો એવામાં ધનની અછત તમારા ઘરમાં સતત રહી શકે છે અને તમારે ધ્યાન રાખવું છે કે જે મૂર્તિ તમે લાવો તે ક્યાંયથી ખંડિત કે તૂટેલી ન હોવી જોઈએ. ગણેશની પ્રતિમા ખરીદતી વખતે ધ્યાન રાખો કે તેમની સૂંઢ ડાબી બાજુ વળેલી હોવી જોઈએ અને તેમનું વાહન મૂષક પણ તે મૂર્તિમાં અવશ્ય બનાવેલું હોવું જોઈએ. તેમજ ભગવાન ગણેશના હાથમાં લડ્ડુ કે મોદક પણ હોવા જોઈએ અને લક્ષ્મીજીની જે મૂર્તિ છે તે કમળના ફૂલ પર વિરાજમાન હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોવા જોઈએ અથવા સિક્કા ખરતા હોય તેવી સ્થિતિમાં હોવા જોઈએ. આવી મૂર્તિઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો આજના દિવસે ઘુવડ પર વિરાજમાન મૂર્તિ કે તસવીર ઘરે લાવે છે, પરંતુ તમારે હાથી કે કમળના ફૂલ પર વિરાજમાન લક્ષ્મીજીની મૂર્તિ કે તસવીર જ ઘરે લાવવી જોઈએ. ક્યારે પ્લાસ્ટિક કે પીઓપી, પ્લાસ્ટર ઓફ પેરિસ ની મૂર્તિઓ આ દિવસે ન ખરીદવી જોઈએ અને ન તો પૂજામાં તેનો ઉપયોગ કરવો જોઈએ. તમે ફક્ત માટીની કે ધાતુની મૂર્તિ જ લાવો. અષ્ટધાતુની મૂર્તિ પણ તમે લાવી શકો છો. મિત્રો, ધનતેરસના દિવસે તમારે જે 10મી વસ્તુ ખરીદવી જોઈએ તે છે કુબેર યંત્ર. કુબેર યંત્ર જે ઘરમાં હોય ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ હોય છે, સાથે જ માતા લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં જ ધન કુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાનું યોગ્ય નિર્માણ પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લાવે છે. સાથે જ જો તમારા ઘરમાં કોઈ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો તે દોષ પણ દૂર થઈ જશે અને વેપારમાં, તમારા કારોબારમાં ખૂબ બરકત થશે. ઘણી વખત લોકો ખૂબ મહેનત કરવા છતાં પણ એટલું ધન નથી કમાઈ શકતા જેટલી મહેનત કરે છે, અને મહેનત કર્યા પછી પણ તમારી ધનની તિજોરી ખાલી જ રહે છે. તો તેને આખું વર્ષ ભરેલી રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિવિધાથી પૂજા પણ કરવી જોઈએ. કુબેર દેવતાનો મંત્ર છે ઓમ યક્ષ કુબેર વશ્રવણ ધનધાન્ય અધિપતય ધનધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપ સ્વાહા. મિત્રો, આનો ઓછામાં ઓછો એક માળા કે 51 વાર જાપ કરવો જોઈએ. મિત્રો, આ દિવસે પિત્તળની પરાત જે વ્યક્તિ પોતાના ઘરમાં લાવે છે અને ખરીદીને ઘરમાં લાવે છે તો તેને ખૂબ જ અત્યંત દુર્લભ અને સૌભાગ્યપૂર્ણ માનવામાં આવે છે. જેટલી મોટી પિત્તળની પરાત હશે, ઘરમાં એટલું જ ધન આકર્ષાઈને આવશે. મિત્રો, 11મી વસ્તુ છે સોના ચાંદીના ઘરેણાં અથવા સિક્કો. તમારી સામર્થ્ય અનુસાર તમારે આજના દિવસે સોના ચાંદીના ઘરેણાં કે ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ અને તેની પૂજા પણ કરવી જોઈએ. જો તમારી સામર્થ્ય ન હોય તો તમે સોના ચાંદીના ઘરેણાની જગ્યાએ માટીના વાસણો કે એક ચમચી પણ આજના દિવસે ખરીદીને ઘરે લાવો, તો તેનાથી પણ તમારા ઘરમાં આખું વર્ષ ખૂબ બરકત થશે. બધા જાણે છે કે ધનતેરસના દિવસે નવા વાસણોની ખરીદી કરવામાં આવે છે, પરંતુ નવા વાસણોમાં પણ તમારે એ વાતનું ધ્યાન રાખવું કે આજના દિવસે જો તમે પિત્તળના વાસણો ખરીદીને લાવો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમે જૂના તૂટેલા વાસણોને બદલીને પણ નવા વાસણો ઘરે ખરીદીને લાવી શકો છો. જેની સામર્થ્ય વાસણો ખરીદવાની ન હોય તેમણે આજના દિવસે ફક્ત પૂજા સાથે સંબંધિત જે પણ સામગ્રી હોય તે ખરીદીને ઘરે લાવવી જોઈએ. આમ કરવાથી પણ તમને ધન કુબેર ભગવાન અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ પ્રાપ્ત થશે. જેની સામર્થ્ય હોય તે પોતાની સામર્થ્ય અનુસાર આ દિવસે કંઈ પણ ખરીદી શકે છે. મિત્રો, 12મી વસ્તુ છે પૂજાનું સામાન અને ધાર્મિક પુસ્તક. જો તમે અત્યાર સુધી જણાવેલી બધી 12 વસ્તુઓ ખરીદવામાં અસમર્થ હો, તો આજના દિવસે જો તમે તમારા ઘરમાં પૂજા સાથે સંબંધિત કોઈ પણ વસ્તુ ખરીદીને લાવો, જેમ કે માટીના દેવ વગેરે કંઈ પણ લાવો, તો તેનાથી પણ તમને ધનતેરસના દિવસે કરેલી પૂજાનું પુણ્ય અવશ્ય પ્રાપ્ત થશે. જો તમારે પૂજા સાથે સંબંધિત કંઈ સામગ્રી લાવવી હોય, જેમ કે રોલી, અક્ષત, કુમકુમ, કલાવા કે કોઈ પણ સામગ્રી, લવિંગ, ઇલાયચી, પાન, સોપારી, બતાશા, તો તે પણ તમે આ દિવસે ખરીદીને લાવી શકો છો. મિત્રો, આ ઉપરાંત ધાર્મિક પુસ્તકોમાં જેમ કે વ્રત કથાઓ હોય કે આખા અઠવાડિયે વાંચવાના વ્રત તહેવારોની પુસ્તકો, આરતીની પુસ્તકો અને જો તમે વાંચતા હો તો પુરાણો પણ તમે ઘરે લાવી શકો છો. અને પુરાણો ઘરે લાવ્યા પછી જ્યારે પણ તમને સમય મળે તો જાતે વાંચવું જોઈએ અને બીજાને પણ વાંચીને સંભળાવવું જોઈએ. આ બધી વસ્તુઓ જો તમે આમાંથી કોઈ પણ વસ્તુ ખરીદીને લાવો તો એવું કહેવાય છે કે તમારા ઘરમાં આખું વર્ષ માતા લક્ષ્મીજીની કૃપા રહે છે. મિત્રો, હું ભગવાન ધન્વંતરીની સોગંદ લઉં છું, જો તમે આ ઉપાય કરી લો તો તમે ધનવાન ન થાઓ તો અમને જણાવજો. આ કાર્ય જુઓ, ધનતેરસના દિવસે જ્યારે તમે વાસણ ખરીદો ત્યારે તેમાં રૂપિયાનો સિક્કો નાખીને ઘર તરફ ચાલો. ખાલી વાસણ લઈને ઘરમાં પ્રવેશ ન કરો. આથી તમારું ઘર પણ ભરેલું રહેશે અને તમારા ઘરમાં ખુશીઓ પણ આવશે. કેવી રીતે આવશે?
ચાલો જાણીએ મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર, વેદ પુરાણો અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે ભગવાન ધન્વંતરી પોતાના હાથમાં એક કળશ લઈને પ્રગટ થયા હતા. તે કળશ ખાલી નહોતો. તે કળશમાં સોના ચાંદીના સિક્કા અને કિંમતી ઘરેણાં ભરેલા હતા. આ જ કારણે ધનતેરસના દિવસે સોના ચાંદીના સિક્કા, કળશમાં ભરેલા સિક્કા, ચાંદીના વાસણો, પિત્તળના વાસણો, ઘંટડી વગેરે ખરીદવાનો રિવાજ છે. મિત્રો, જ્યારે તમે ધનતેરસના દિવસે કોઈ પણ વાસણ ખરીદો તો ઘરે ખાલી ન લઈ જાઓ. માની લો કે તમે પ્લેટ ખરીદી, લોટો ખરીદ્યો, બાલદી ખરીદી, ઘઉં ખરીદ્યા, ધાન ખરીદ્યા, તો તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખીને ઘરમાં પ્રવેશ કરો. હું માતા રાણીની સોગંદ લઉં છું, તમને દુનિયાની કોઈ શક્તિ મહાધનવાન થવાથી રોકી શકશે નહીં. ભગવાન ધન્વંતરી પણ તમારા ઘર તરફ આકર્ષાશે અને માતા લક્ષ્મી પણ દોડતી આવશે. આથી જ આ કાર્ય અમે પણ અવશ્ય કરીએ છીએ. અમે ખાલી વાસણ ઘરમાં લઈને પ્રવેશ નથી કરતા, કંઈક ને કંઈક સિક્કો વગેરે નાખીને જ લઈ જઈએ છીએ. તમને આ વાત હું કાગળ પેન પર લખીને આપી શકું છું. તમે ચાંદીનો સિક્કો પણ નાખી શકો છો, સોનાનો સિક્કો પણ નાખી શકો છો, તાંબાનો સિક્કો પણ નાખીને ઘર તરફ જઈ શકો છો. આ ખૂબ જ શુભ, અત્યંત દુર્લભ અને મંગળકારી માનવામાં આવે છે. હવે મિત્રો, તમે આટલી રાહ જોઈ છે તો ચાલો હવે ખોલીએ આ વર્ષ 2025ના ધનતેરસનું રહસ્ય. પંચાંગ અનુસાર આ વર્ષે 18 ઓક્ટોબરના રોજ બપોરે 1:02:19થી ધનતેરસની શરૂઆત થશે અને 19 ઓક્ટોબર બપોરે 1:52 વાગ્યે તેનો સમાપન થશે. ધનતેરસ પર પૂજાનો શુભ મુહૂર્ત સાંજે 7:16થી શરૂ થશે, જે રાત્રે 8:20 સુધી રહેશે. ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબરના રોજ બપોરે 1:02:19થી શરૂ થશે, જે આવતા દિવસે 19 ઓક્ટોબરે 1:52 વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, ધનતેરસ પર ખરીદીનો શુભ સમય છે. ધનતેરસ પર સોનું, ચાંદી, વાસણો કે ઘરની કોઈ પણ વસ્તુ ખરીદવાનો શુભ મુહૂર્ત બપોરે 1:02:19થી સાંજે 7:16 સુધી રહેશે. જો તમે આ દિવસે ખરીદી ન કરી શકો તો તમે આવતા દિવસે એટલે કે 19 ઓક્ટોબરે બપોરે 1:52 સુધી ખરીદી કરી શકો છો, કારણ કે ધનતેરસની તિથિ આવતા દિવસે બપોર સુધી રહેશે. અને હવે તમે આ મુહૂર્તોનું પાલન કરીને તમારા જીવનને વધુ સમૃદ્ધ બનાવી શકો છો. યાદ રાખો, મુહૂર્તનું મહત્વ અસીમ છે અને તે તમારા ભાગ્યને બદલી શકે છે. ભક્તો, આ બધી માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતું. આજની આ માહિતી જો તમને ગમી હોય તો આ વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓન કરવાનું ભૂલશો નહીં. જય માં લક્ષ્મી.